Hello friend, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો અત્યારે મારા મમ્મીના ઘરે આવી ગઈ છું. બહુ બધા સમય પછી મમ્મીના ઘરે આવી છું. તો ચલો તમને લોકોને બતાવું મારા મમ્મી શું કરે છે. અમારા મમ્મીનું ઘર છે અને મારો આ ઢીંગુડો છે કૃષિકા, ને એ અમારા મમ્મી રસોઈ કરે છે. મમ્મી શું બનાવે છો?
દાળ ભાત.
દાળ ભાત. આમાં ભાત મૂકી દીધા, ભાત બની ગયા. અહીંયા સૂકી ભાજી બનાવવાની છે. કુમુદ શું કરે છે આપણે જોઈએ. ચલો, હાય કુમુદ, શું કરે છો?
ઘરકામ.
ઘરકામ? તો તો નકરું ઘરકામ જ કરતી લાગે.
તો યાર, બધું સાફ સફાઈ.
હું આવીને કુમુદને સાફ સફાઈ કરવાની દસ બોલો.
તો
જુઓ, ઘરકામ કરે છે કુમુદ. આ જો એની રૂમ છે. આ બધો એનો સામાન કુમુદનો. કુમુદ, એક્ટિવા કેદી લેવાની છે?
હે?
એક્ટિવા લેવાની છે?
તો
હે, કેદી છે?
તમે તો લોચામાં જો ને, પ્રમોશન વાળા પૈસા નથી દેતા.
પ્રમોશન ના પૈસા આવે પછી કુમુદને એક્ટિવા લેવાની છે.
અરે, મને દે તો સારું.
કુમુદને એક્ટિવા લેવાની છે, પ્રમોશન ના પૈસા આવે પછી.
યાર, લે તો છે પણ પૈસા.
તો ચલો આપણે જોશું કુમુદ એક્ટિવા ક્યારે લે છે એમ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજે આખો દિવસ મારા મમ્મીના ઘરે મારે રહેવાનું છે, તો આખો દિવસ શું કરું છું મમ્મીના ઘરે તમને લોકોને બતાવીશ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, ચાલો મિત્રો, હવે શેરડી ખાવાને મારા પપ્પા આવી ગયા છે.
હું હમણાં જાઉં છું.
જો મારા પપ્પા છે, અહીંયા મારા મમ્મી બેઠા છે અને કુમુદ આયા મારી કુર્તી લાવેલી છું. કુમુદ કુર્તીનું ફિટિંગ કરે છે અહીંયા. અને અહીંયા શેવડી છે, જેને પણ શેવડી ખાવી હોય એ લોકો આવી જાજો. અહીંયા મારા પપ્પાએ ફોલી નાખી છે.
નાસ્તો લેતા આવો.
અહીંયા મારા મમ્મી બેઠેલા છે.
નથોડી છે.
ક્યાં છે?
હા, ખાના.
લાય તો. પૂરે થોડે એમ જ બેટા.
આ શેવડી છે. અહીંયા મારા પપ્પા શેરડી ફોલે છે. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો. Welcome back to my YouTube channel. હા, તો તમે લોકો મને પૂછો છો કે દીદી તમે કેમ યુટ્યુબમાં પેમેન્ટ આવે વ્લોગ નથી મૂકતા અને તમને પેમેન્ટ મળે છે, તમને યુટ્યુબમાંથી પેમેન્ટ કેટલું મળે છે? હા, તો એનો ફૂલ વ્લોગ આજે આવી ગયો છે અને પેમેન્ટ કેટલું આવ્યું એ તમને લોકોને બધું જ કહેવાની છું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. ઓકે, હેલો ફ્રેન્ડ, અમે લોકો આવી ગયા છીએ.
બંધ છે હું હેલો ફ્રેન્ડ.
એટીએમ છે બંધ.
હમ.
હવે
હવે હાલો પાછા.
બીજા એટીએમ.
બીજા એટીએમ જવું પડશે. હું ને ગત્તુ આવી ગયા છીએ બીજા એટીએમ પેમેન્ટ લેવા માટે. ચાલુ છે ને ગૌતમ? હે કે બંધ છે? અહીંયા બી છે, અહીંયા બી છે.
ના પાડે પાંચ હજાર નીકળે એક હારે,
દસ કાઢો, દસ નીકળે.
પણ નથી નીકળતા.
દસ દસ
એ ન ઉતારે, નંબર આવે આમાં.
કઈ દેખાતું જ નથી. તમે ફોનને લાઈટ ચાલુ ફૂલ કરો ને, કાંઈ દેખાતું જ નથી. પબ્લિક લોકો શું જોશે? કાંઈ ન જોવે. એલા નીકળ ને પૈસા બહાર.
આમાં છે જ નહીં, આમાં કાઢવા તો
તમારામાંથી કાઢો, આમાંથી કાઢો. હાલો
મારું એટીએમ લાવી.
ચલો, હવે ગત્તુ કાઢે છે અહીંયા. ગૌતમ, આ ત્રીજું એટીએમ ફેરવું. ત્રીજું એટીએમ મિત્રો ફેરવું છે ગૌતમે. હજી કઈ ભેગું નથી થતું. દો દો તો એસી છે, બંને બાજુ એસી.
ઊભું રહી જાય છે આ.
તમને આવડે કે નથી આવડતું પૈસા કરતા? હે હે હું ગતું પૈસા.
મને બધું આવડે. હમ
બાપરે, બબે એટીએમ આ ઘરે લઈ લેવો આવું મશીન?
હમ પછી તું નાખવા જાય પૈસા.
હે
બે મિનિટ, બે મિનિટ મેં કે આમાં નથી પૈસા.
હમ હમ.
ચલો, પૈસા આવી ગયા છે. આટલું પેમેન્ટ નીકળી ગયું છે મિત્રો. બતાવો તો આમનો અંદાજ. ગૌતમ, આ પૈસા શેના છે?
યુટ્યુબ.
યુટ્યુબ નું પેમેન્ટ છે મારું. હજુ પાછા કાઢે છે.
આવડી ગયો તમને? જો પૈસા ગણાય, અંદર ગણે કોઈ મેડમ બેઠા છે?
પૂછવું છે હમણાં અંદર જઈને.
પાછો મેસેજ આવ્યો, પૈસા નીકળ્યા.
હવે કાઢવા છે.
હવે નથી કાઢવા, હવે ભલે એના થોડા.
આવી કેમ નોટ આવી?
જો તમે જોઈ શકો છો, બધું યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે.
હજી બધું ના આવ્યું, થોડું કાઢી લે.
હા, તો તમે લોકોએ જોયું મારું યુટ્યુબનું પેમેન્ટ આવ્યું અને કેટલું આવ્યું. તમે લોકો મને પૂછતા હશો કે દીદી કેટલું ટોટલ પેમેન્ટ આવ્યું છે. હા, તો ટોટલ પેમેન્ટ તો કોઈને કહી ન શકે, કેમ કે આ યુટ્યુબનો શું કહેવાય નિયમ છે કે ટોટલ પેમેન્ટ ન કહી શકાય કેટલું પેમેન્ટ આવ્યું. બટ હું તમને અંદાજ આપું કે કેટલું ખબર, કેવો અંદાજ આપું તમને કે આપણે મિનિમમ એક ફ્રીજ લઈ શકીએ, ડબલ ડોરનું ફ્રીજ આપણે લઈ શકીએ એટલું પેમેન્ટ આવ્યું. તો તમે લોકો અંદાજ મારી શકો કે ડબલ ડોરનું ફ્રીજ આપણે મિનિમમ કેટલાનું આવતું હશે, તમે વિચારજો. એટલું મારે આ પેમેન્ટ આવેલું છે યુટ્યુબનું. તમે લોકો પૂછતા હતા કે દીદી તમારે પેમેન્ટ આવે છે કે નહીં, તમે બે ત્રણ મહિનાથી મને પૂછો છો, પણ અત્યારે મેં આ વ્લોગ બનાવી નાખ્યો કે આટલું પેમેન્ટ આવ્યું. હા, તો તમને લોકોને મારો વ્લોગ કેવો લાગ્યો કહેજો, લાઈક કરજો, શેર કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તમે નવા હોય તો સબસ્ક્રાઈબર પણ કરી દેજો. અને હા, આ પેમેન્ટ આવ્યું છે એ પેમેન્ટમાંથી અડધું મારી બેબી એટલે કે કૃષિકાની પાછળ મારે દાન કરવાનું છે નાના નાના છોકરાને. તો હવે મારા એવા પણ વ્લોગ આવશે કે કુંજુ આ દાન કર્યું આ જગ્યા પર નાના છોકરાને આપ્યું. અમે બહુ બધી જગ્યાએ આપી દીધું, પણ વીડિયો નહોતો ઉતાર્યો કેમ કે મારું મૂડ કાંઈ હતું નહીં. પણ અત્યારે એક વન મંથ પછી આ બધા સાથે રહું છું, ફેમિલી સાથે, એ લોકો મને રાખીને એ રીતના રહું છું. હવે મારું મૂડ સારું છે અને બસ હવે બ્લોગ આવશે, બ્લોગ જોયા કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતાજી. તો મિત્રો, યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે. તમે લોકોએ જોયું કે કેટલું આવ્યું. તમને લોકોને મેં અંદાજ પણ આપ્યો. તો આ પહેલાં તો ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કિટ છે, આખી પેટી અમે લોકો લઈ આવ્યા છીએ. અને આ પેટી મારા ઢીંગુની એટલે કે મારી કૃષિકા, મારી બેબી છે, એના નામની અમારા લોકો નાના નાના છોકરાઓને આપવાની છે. તો તમે જોઈ શકો છો. ઓકે.